અમદાવાદથી બોટાદ ખેડૂત રેલીમાં જતા આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીને બગોદરા ધંધુકા ત્રણ રસ્તા નજીક પોલીસે અટકાયત કરી. અમદાવાદ ગ્રામ્ય પોલીસ સાથે એલસીબી અને એસઓજીની ટીમ પણ સ્થળ પર હાજર. આકરા પોલીસ બંદોબસ્ત વચ્ચે ઈસુદાન ગઢવીની અટકાયત થતાં રાજકીય ગરમાવો વધ્યો. ઈસુદાન ગઢવી ખેડૂત હિત માટે યોજાયેલી બોટાદ રેલીમાં ભાગ લેવા જઈ રહ્યા હતા, પરંતુ પોલીસે બગોદરા ધંધુકા માર્ગ પાસે જ તેમને રોકી દીધા. સ્થળ પર હાલ ભારે પોલીસ બંદોબસ્ત સાથે સ્થિતિ પર કડક નજર રાખવામાં આવી રહી છે. Bureau report, Makwana Mahendra.
આજે જે રીતે ભાજપ છે એના નેતાઓ ખેડૂતોને લૂંટે, કડદા કરે, ખેડૂતોના હકની કમાણીઓ છે, ખેડૂતો રાત દિવસ મહેનત કરીને ઉપજ લાવે, એપીએમસીમાં લઈ જાય અને આ કડદા કરીને ભાજપના કેટલાક નેતાઓ જે કબજા કરી લીધા છે એના વિરુદ્ધમાં અમારી લડાઈ હતી, જેને લઈને બોટાદ એપીએમસીમાં આજે મહાપંચાયતનું આયોજન કર્યું હતું. હજારો ખેડૂતો ત્યાં પહોંચવાના હતા. મેં પણ ગઈકાલે કહેલું કે અમે પણ પહોંચીશું. મારા રાજુભાઈ કરપડા આગેવાનની પણ અટકાયત પોલીસે કરી હતી. તમે જુઓ કે ખરેખર ભાજપના નેતાઓ છે એ કડદા કરે, રૂપિયા કમાય અને પછી પોલીસને આગળ કરે. ભાજપના નેતાઓની ઓકાત નથી કે પ્રજાની વચ્ચે જાય, એને ખબર છે કે પ્રજા મારશે, પોલીસને આગળ કરે. આજે અમે આતંકવાદી છીએ. ભાજપના ઈશારે પોલીસે તમામ મારા કાર્યકર્તાઓની અટકાયત કરી દીધી. આખા ગુજરાતમાં તમામ જગ્યાઓ ઉપર જે જે જિલ્લા તાલુકામાં કાર્યકર્તાઓ છે એને હાઉસ એરેસ્ટ કર્યા છે, નજરકેદ કર્યા છે. આ શું થઈ રહ્યું છે ગુજરાત? આવું તો અંગ્રેજ શાસનમાં પણ નહોતું. આજે ભાજપે 54 લાખ ખેડૂતોના અવાજને દબાવવાની કોશિશ કરી છે. હું 54 લાખ ખેડૂતોને હાથ જોડીને વિનંતી કરું છું કે અમે ઝૂકવાના નથી, અમે ડરવાના નથી, અમે ભાજપની પોલીસથી કે ભાજપની તાનાશાહી સામે લડવા તૈયાર છીએ. પણ 54 54 લાખ ખેડૂતોને મારી વિનંતી છે કે આ બોટાદ એપીએમસીનો ખાલી કડદાનો પ્રશ્ન નથી. આગામી સમયમાં અમે તમારા માટે તમામ એપીએમસીમાં ટીમો બનાવીશું. એ ટીમો ચેક કરશે અને ગડબડ હશે તો તમારા માટે લડીશું, લાઠીઓ ખાશું, ગોળીઓ ખાશું, પણ ખેડૂતો એક થાય. 54 લાખ ખેડૂતોને આજે ગુજરાતમાં એક થવાની જરૂર છે. જ્ઞાતિ જાતિ અને ધર્મવાદથી ઉપર રહી અને ખેડૂતો એક થવું પડશે. આ લોકો શું કરશે? વધારે વધારે બિચારી પોલીસને આગળ કરશે, કાંઈ વાંધો નહીં, પોલીસ અમારા ઉપર અત્યાચાર કરશે, અમને એરેસ્ટ કરશે, જેલમાં નાખશે, જેટલી એનામાં તાકાત હોય ભાજપને એટલું સંઘર્ષ કરવા અમે તૈયાર છીએ. આજે પણ બોટાદમાં મહાપંચાયત ભલે ઈસુદાન ગઢવી ન પહોંચે, પણ અમારું આયોજન છે, બોટાદમાં મહાપંચાયત થશે.
બીજી વાત કે આગામી તમામ એપીએમસીમાં મુખ્યમંત્રીએ ખરેખર તો શું કરવાની જરૂર હતી? કડદા અમે બહાર લાવ્યા તો એણે રાજ્યના રજિસ્ટ્રારને કહી દેવાની જરૂર હતી કે ભાઈ, કડદા સિસ્ટમ બંધ કરાવો, તમામ એપીએમસીમાં ગડબડ થાય છે, બંધ કરાવો, તો કામ પૂરું થઈ જાત. ન કર્યું. જ્યારે મેં એલાન કર્યું કે મહાપંચાયત કરવાની છે એટલે તરત જ એના એપીએમસીના ચેરમેને ઇન્ટરવ્યૂ આપી દીધું, તો લેખિત તો ન જ આપ્યું. એટલે આખી સિસ્ટમમાં ગડબડ છે. મુખ્યમંત્રી લેવલથી આ પ્રશ્નો છે. અમારી એક જ વિનંતી છે કે હવે તમામ એપીએમસીઓમાં અમારી ટીમો જશે. આ હું એલાન કરું છું, મુદ્દો ઉઠાવશે. એપીએમસી અહીંયા કડદાની છે, ઘણી એપીએમસીમાં એવી ગડબડો પણ છે જ્યાં કડના પ્રોબ્લેમ થાય છે, ત્યાં રૂપિયા માંગવામાં આવે છે, ટેકાના ભાવે ગડબડો કરે છે. આ વખતે એપીએમસીમાં અમારી ટીમો રહેશે, ટેકાના ભાવમાં પણ ગડબડ નહીં થવા દે, ભાજપના નેતાઓને લૂંટાવા નહીં દે ખેડૂતોને. પણ ખેડૂતો એક થાય. અને આજે હું એલાન કરું છું કે આગામી 15 દિવસની અંદર અમે ગુજરાતમાં ફરીથી કિસાન મહાપંચાયત મોટીનું આયોજન કરીશું. જરૂર પડી માનનીય અરવિંદ કેજરીવાલજી, ભગવત માનને પણ બોલાવીશું.